માં ઉમિયાના ઐતિહાસિક ધજા મહોત્સવમાં આપ સૌને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે અને જેમાં 11 પ્રકારની નોખી નોખી ધજાઓ દાતાઓ દ્વારા લહેરાવવામાં આવશે, જેમાં વિજય ધ્વજ, ધર્મધ્વજ જેનું ચિહ્ન છે હનુમાનજી મહારાજ, જેનો રંગ છે કેસરી અને હનુમાનજી મહારાજ એટલે બળુકો દેવ કહેવાય, બળ દેતા રહીએ. ધન્યવાદ. મુખ્ય શિખર એટલે કે મા ઉમિયાજીની ધજા અને રક્તવર્ણી જેનો રંગ છે, તો માની કૃપા, કુળદેવની કૃપા વરસતી રહીએ. પૂર્વ દિશામાં ઇન્દ્રની ધ્વજ છે, તો જેનું ચિહ્ન છે ઐરાવત, જેનો રંગ છે લાલ અને સ્વર્ગના રાજા જેવી જિંદગી કાયમ માટે પરિવાર જીવે અને મારો ભગવાન જીવાડે. દક્ષિણમાં છે ધર્મરાજા એટલે કે યમરાજનો ધ્વજ, જેનું ચિહ્ન છે ધર્મરથ, જેનો ધ્વજાનો રંગ છે કાળો અથવા વાદળી. પશ્ચિમમાં વરુણ, જેનું ચિહ્ન છે કુંભ અને ધ્વજાનો રંગ છે શ્વેત સફેદ. પરિવારમાં કાયમ માટે સુમેળ અને પ્રેમનું પ્રાગટ્ય રહે. ઉત્તરમાં કુબેર ધ્વજ, જેનું ચિહ્ન છે શિવલિંગ, મહાલક્ષ્મીજીનું વાસ કાયમ એ પરિવારમાં રહે, જેનો રંગ છે ધ્વજનો નીલ અથવા આસમાની અને રંગમંડપની ચોકી અને એના ચાર વેદ અને ચાર વેદના ધ્વજ ઋગ્વેદ, જેના ધ્વજનો રંગ છે સફેદ, જેનું ચિહ્ન છે સ્વસ્તિક. 1028 શ્લોક જેના છે. અનુષ્ઠાન અને પૂજાપાઠનો વેદ છે, દેવોની કૃપા વરસે. દક્ષિણમાં યજુર્વેદ, જેના ધ્વજનો રંગ છે કેસરી, ચિહ્ન છે સૂર્ય, જેના શ્લોકના 1975 કર્મકાંડ અને યજ્ઞનો આ વેદ છે. પશ્ચિમમાં સામવેદ હરિત, જેના ધ્વજનો લીલો રંગ છે, ચિહ્ન છે ચંદ્ર, 1875 જેના શ્લોક છે અને સંગીતમય જ્ઞાન અને ઉપાસનાનો વેદ છે. ઉત્તરમાં અથર્વ વેદ, જેના ધ્વજનો રંગ છે નીલો ગુલાબી રંગ અને જેના ધ્વજનું ચિહ્ન છે ધન્વંતરી. અને એ વેદ એ ઔષધિ જ્ઞાન મંત્રતંત્રનો ચમત્કારનો વેદ છે, જેના શ્લોક છે 5687. અને આખરે પૂર્ણાહુતિનો ધ્વજ ભગવો છે, જેનું ચિહ્ન છે શિવ અને પાર્વતી ઉમા ઉમેશ્વર. તો વાલા, શિવને શક્તિની કૃપા વરસતી રહે. સૌને મા કુળદેવી ઉમિયાજી કૃપા વરસાવતા રહે. સૌને જય ઉમિયાજી.